કેશવનગર ખાડિયા અમદાવાદના ઠાકોર સમાજના 153 પરિવારને તે જ રીતે સરકાર ન્યાય આપે તેવી આપણે વિનંતી કરવાની છે. એટલે સૌને મારી સાથે જોડાવા માટે ઠાકોર સમાજના ધારાસભ્યો અને સંસદશ્રીઓને ખાસ વિનંતી કરું છું. અને એમાં જે ભારતીય જનતા પાર્ટીમાં ઠાકોર સમાજના ધારાસભ્યો ચૂંટાયેલા છે, સંસદ ચૂંટાયેલા છે, ભાજપના પૂર્વ ધારાસભ્યો છે ઠાકોર સમાજના, તે બધા લોકો સાથે આવે અને આપણે સૌ સાથે મળી અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી અને ઠાકોર સમાજના પરિવારને ન્યાય મળે તેવો અભિગમ સરકાર અપનાવે તેવી આપણે અપીલ કરવા. સમસ્ત ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજને જય માતાજી. ફેસબુકના લાઈવ માધ્યમથી આપ સૌને જણાવવાનું કે અમદાવાદમાં કેશવનગર સુભાષ બ્રિજ પાસે ખાડિયા ઠાકોર સમાજના 153 મકાન જે પાડી દીધેલ હતા સરકાર દ્વારા, તે બાબતની રજૂઆત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કરી અને તેમની જોડે મેં મુલાકાતનો ટાઈમ માગ્યો હતો. તો સોમવાર તારીખ 7/4/2025ના રોજ સવારે 11 વાગે મુખ્યમંત્રીશ્રીએ મળવાનો ટાઈમ આપેલ છે. એટલે મારી સાથે સમસ્ત ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના સંતશ્રીઓને અપીલ કરું છું કે આપ પણ મારી સાથે આવો તો સારું. સાથે સાથે સમગ્ર ગુજરાતના કોંગ્રેસ અને ભાજપમાં ચૂંટાયેલા ઠાકોર સમાજના તમામ ધારાસભ્યો, સંસદશ્રીઓ, પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ સંસદ, તેમને પણ હું વિનંતી કરું છું, સમાજના સંતો, સમાજના સર્વ ધારાસભ્યો, સંસદો અને સમાજના સામાજિક આગેવાનો, આપણે સૌ સાથે મળી અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીએ કે અમારા પરિવારના 153 ઘર વિહોણા ઠાકોર સમાજના લોકો જે રોડ ઉપર પડ્યા છે, તદ્દન ગરીબ હાલતના લોકો છે, તેમને ન્યાય આપો. અને સાથે સાથે આપણે માગણી પણ કરીશું કે જશોદાનગર અને ઓઢવની અંદર જે રબારી સમાજના મકાન પાડ્યા હતા તેમને સરકારશ્રીએ જમીન ફાળવી દીધી અને વેચાણથી આપી છે. એટલે રબારી સમાજનું માગણી મંજૂર રાખવા બદલ મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પણ સાથે સાથે આપણે રજૂઆત પણ કરવાની છે કે જે પેટર્ન, જે કાયદા, જે નિયમ મુજબ રબારી સમાજની જગ્યાની ફાળવણી કરી છે, એ જ રીતે
અખિલ ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના પ્રદેશ અધ્યક્ષ નવઘણજી ઠાકોરને આપ સાંભળી રહ્યા હતા. જે રીતે નવઘણજી ઠાકોર સાહેબ જણાવી રહ્યા છે એ પ્રમાણે તેમને મુખ્યમંત્રીએ મળવાનો ટાઈમ આપ્યો છે અને 7 તારીખે તેઓ મુખ્યમંત્રીશ્રીને સવારે 11 વાગે જ્યારે મળવા જઈ રહ્યા છે. અને મુદ્દો છે અમદાવાદના કેશવનગરમાં ઠાકોર સમાજના અંદાજે 153 જેટલા જે મકાનો તોડી પાડવામાં આવ્યા હતા, આ મુદ્દાને લઈ અને નવઘણજી ઠાકોર જ્યારે મુખ્યમંત્રીશ્રીને મળવા જાય છે ત્યારે નવઘણજી ઠાકોરે પોતાના સોશિયલ મીડિયામાં લાઈવ થઈ અને એક સંદેશો આપ્યો છે કે તેઓ જ્યારે મુખ્યમંત્રીશ્રીને મળવા જાય છે ત્યારે તેમની સાથે ઠાકોર સમાજના ગુજરાતના તમામ ધારાસભ્યો, તમામ એમપી એટલે કે સાંસદ, પૂર્વ સાંસદો, પૂર્વ ધારાસભ્યશ્રીઓ એમની પક્ષમાંથી સાથે આવે અને ઠાકોર સમાજને ન્યાય અપાવવામાં સૌ પોતાનો સહયોગ આપે તેમ નવઘણજી ઠાકોર આહવાન કરી રહ્યા છે.